સાંતલપુર ખાતે રેનકો ભરવાની કામગીરી બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી બંધ રાખવામાં આવી.
સાંતલપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે ગરમીના કારણે સરકારશ્રીના આદેશ અનુસાર મીઠાની રેંકો બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી ન ભરવાના આદેશને લઈને પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવતા રેંકો ભરવાની કામગીરી બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી બંધ રાખવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે મીઠા ઉદ્યોગ આવેલો છે. તે જગ્યાએ હજારોની સંખ્યામાં મજૂરો કામ કરે છે. દેશ વિદેશની અંદર સાંતલપુરથી મીઠું સપ્લાય કરવામાં આવે છે. અત્યારે પિસ્તાલીસ ડિગ્રીથી વધુ ગરમી હોય, સરકારશ્રીના આદેશ અનુસાર ગરમીના કારણે લોકોના મોત થઈ શકે તેમ હોય, તે દરમિયાન બપોરે બાર કલાકથી ચાર વાગ્યા સુધી કોઈ પણ મજૂરો પાસે કામ ન કરાવવું તે આદેશને લઈને સાંતલપુર રેલવે વિભાગ અને સાંતલપુર પોલીસ દ્વારા અને મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા સરકારશ્રીના આદેશનું પાલન કરી ગરમીની અંદર મીઠાની રેંકો ભરવાની કામગીરી અત્યારે બપોરના બંધ રાખવામાં આવી છે. કોઈ પણ લોકોને ગરમીના કારણે તકલીફ ન થાય અને ધ્યાનમાં રાખીને રેલવે પોલીસની સૂચના અનુસાર મીઠા સાથે સંકળાયેલા મજૂરો, રેલવે વિભાગ અને મીઠાના વેપારીઓ દ્વારા બપોરની ગરમીની અંદર કોઈ પણ જાતની મજૂરને તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને રેંક ભરવાની કામગીરી બંધ રાખવામાં આવી છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.